તો નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. અત્યારે આવી ગયા છીએ આપણે ફરીવાર દવા છાંટવા અને અત્યારે ઊભો જીરાની અંદર, કારણ કે અડધામાં છાંટે, અડધામાં બાકી છે. અને યાદ આવી ગયું કે વિડીયો બનાવી નાખું. અને અડધું જીરું આવી ગયું છે પાક માથે અને અડધું ફૂલ માથે છે. ચાલો એક નજર મારી લઈએ અને પછી આગળ દવા કઈ કઈ છે એ આપણે બતાવી દઈએ. અને શું કામ, બે દવા જ નવી છે ખાલી, બાકી બીજી બધી જૂની જ છે. અને ખાતર નાખવાનું ચાલુ છે અને ખેરવાનું ચાલુ છે. ચાલો ફટોફટ પહેલાં નજર મારી લઈએ, પછી શરૂઆત કરીએ. આ છે આપણું થોડુંક પાહું જીરું હતું, આમાં દવા છાંટી જાય. આ ચમક જે દેખાય ને એ ચમક દવાના કારણે છે. અને આ બાજુનું જીરું જુઓ, આ આપણે પાકમાંથી આવી ગયું છે. હવે દાણા બાણા બધું કમ્પ્લીટ ચડી ગયું છે અને એક સરખું જ છે બધું. જીરુમાં ખાતર નાખવાનું ચાલુ છે અને પાછળ પાછળ ખેરવાનું પણ ચાલુ છે. ખાતર મોટા દાણાનું છે છતાંય હલવાઈ જાય છે. તો લાસ્ટ વાર ખાતર, અને હવે એની પછી ખાતર નાખવામાં નહીં આવે. અને આ બધું પાકી જવા માથે છે એટલે કલર એ જો ચેન્જ થઈ ગયો છે. અને આ બાજુની એની એનીથી પાછળ છે એટલે આનો કલર એ ચેન્જ છે. બેનો કલર જો ડિફરન્ટ જો. અને થોડોક બાજુનું એથી પાહું રહ્યું એ તે એકદમ મસ્ત દેખાય છે. અને આ બાજુ આપણે ખૂણામાં છે એ હવે કમ્પ્લીટલી સારું એવું દેખાય છે. અને આ બધું એકદમ રેડી થઈ ગયું છે. અને કલરમાં ઘણો બધો ડિફરન્ટ આવી ગયો છે, કારણ કે જો મેં તમને આની પહેલાંના વિડીયોમાં કીધું હતું ને કે જીરું પાક માથે આવશે એટલે આખો કલર ચેન્જ થઈ જાય છે. આ બધું જો, આને આજ પાવાનું છે, આ પવનના કારણે બધું આવું થઈ ગયું છે, બાકી કાંઈ પ્રોબ્લેમ નથી. પવન બહુ વધારે પડતો છે હમણાં ચાર પાંચ દિવસથી એક ધારો એટલો ને એટલો પવન છે, એટલે આ થોડુંક ગોટો વળી ગયેલું દેખાય છે. બાકી જીરાને કોઈ જાતનો પ્રોબ્લેમ નથી. અને આ પી જશે એટલે કમ્પ્લીટ થઈ જશે. જો આ લંઘાય છે એના કારણે, પવનના કારણે લંઘાય છે, બાકી કોઈ પ્રોબ્લેમ નથી. અને દવા આ બાજુ છાંટી જઈ છે. આ જો ઝબકાય છે ને એ આગળ એક દવા છે, હું તમને બતાવી દઉં અને પછી એનું યુઝ તમને શેના માટે એને શું કરવો કરવો પડે એ હું તમને આગળ તમને બતાવી દઉં છું. વિડીયો લાંબો નથી જાય એટલા માટે હું ખાલી ફોટા જ એડ કરીશ. ફોટા એડ કરીને ખાલી સમજાવી દઈશ, કારણ કે દવાઈઓ તો આપણી પાસે ચાર પાંચ જાતની છે અત્યારે હાલમાં. મિત્રો, હવે આપણે વાત કરવાના છીએ દવા વિશે, કારણ કે બહાર પવન બહુ વધારે પડતો હોવાના કારણે વિડીયો બહાર ના બનાવી શક્યો અને વધારે પડતો ફડફડાટ આવે છે એટલા માટે રૂમની અંદર આવ્યું આવવું પડ્યું છે. હવે આપણે વાત કરીએ કે કઈ કઈ દવા છે હાલ પૂરતી. અત્યારે બીજી કોઈ આપણે ચેન્જીસ નથી કર્યો. તો એક છે આપણે ઋષભ, એ તો આપણે પહેલેથી નથી એ જ છે. બીજી એમ પિસ્તાલીસ પાવડર અને બીજી છે આપણે સલ્ફર. સલ્ફર આપણે આ વખતે યુઝ કર્યો છે, જે ભલે થોડા ઓછા પ્રમાણમાં યુઝ કર્યો છે પણ યુઝ કર્યો છે આ વખતે. અને બીજી એક છે ઝૂક નામની દવા, એવડી શું કામ કરે છે, કારણ કે એ એક જ આપણે માટે નવી છે, બાકી સલ્ફર આપણે વાપરતા જ હોઈએ દર વખતે. એટલે ઝૂકનું આમ ગણો તો એ ફળ અને ફળ બંને માટે છે. ફૂલ અત્યારે ખરવા ન દે એના માટે છે અને ફળનો વિકાસ સારો કરે એ માટે છે. એનું માપ આપણે ગણીએ તો દસ એમએલ જેવું આવે છે અત્યારે હાલમાં. હાલ પૂરતું આપણે કેટલા પ્રમાણમાં યુઝ કરવું એ એગ્રોવાળાને પૂછીને યુઝ કરી શકો છો. અત્યારે હું દસ એમએલ યુઝ કરું અને રિઝલ્ટ સારું એવું છે. અને શાઇનિંગ કેટલું હોય એ આપણે તમને આગળ મેં વિડીયોમાં બતાવી દીધું. અત્યારે જો જીરા પાસે હોત તો હું તમને એનો વિડીયો બનાવીને દેખાડત, કારણ કે વધારે પવન છે એના કારણે બહાર નથી જવાતું અને બહુ ફડફડાટ આવે છે. એટલે આટલી જ દવા છે આપણે જૂની અને રિઝલ્ટ સારું એવું છે. અને જીરું પણ હવે પાકમાં થઈ ગયું, અડધા જીરુના દાણા ચડી ગયા છે કમ્પ્લીટ, બે માળ લઈ લીધા છે અને અડધા જીરુના દાણા આવવાની શરૂઆત થઈ છે આપણે, કારણ કે હજે એથી નહીં પાવું છે જ તે જીરું, પણ એ હજે વધારે નાનું છે, દાંડલિયા સડ્યું હોય અને બીજું છે એ દાણા માથે ને ફૂલ માથે દાવીને કમ્પ્લીટ ઊભું રહ્યું હોય. એટલે જોત જોતામાં જીરું બધું મોટું થઈ ગયું અને હજી સુધીમાં કોઈ પણ પ્રકારનો બગાડ નથી જોવા મળ્યો આપણા જીરુમાં અને એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે. અને આવતા બીજા વિડીયોમાં હું તમને બતાવતો રહીશ કે શું શું થાય છે, કેટલું બગડે છે, કેટલું નથી બગડતું. બગડવાનું કોઈ ટેન્શન નથી, પાકવાનું તો એ અડધું ફડધું પાકી ગયું, અડધું ફડધું રહી ગયું છે અને વાતાવરણમાં થોડો ઘણો ચેન્જીસ થાય તો બગડે તો અલગ વાત છે, બાકી કમ્પ્લીટ છે ઠેઠથી ઠેઠ સુધી. તો ચાલો આગળ મળીએ હવે, કારણ કે હું દવા છાંટતો છાંટતો વિડીયો બનાવું છું એટલા માટે. અને હવે વાત કરીએ એમ પિસ્તાલીસની, તો એમ પિસ્તાલીસનું માપ વધારી દીધું છે, કારણ કે પહેલાં તો આપણે બે બાકસના ખોખા જ નાખતા હતા અને અત્યારે મારી પાસે નેવું એમએલનું એક ઢાંકણું છે, એ ઢાંકણું ભરીને આખે આખું ભરીને નાખું છું. એટલે માપ વધારે કરી નાખ્યું છે, કારણ કે હવે છેલ્લા સ્ટેજ ઉપર છે અને પાણીને એવું પાવી છીએ, પાણી પાવાનું બંધ નથી કર્યું એટલે પાણીના ટીપા ઉપર ના ભરાય એના માટે માપ વધારી નાખ્યું છે અને ઘાટી દવા મારવાનું ચાલુ કર્યું છે, કારણ કે બીજી દવા ઓછી નાખીએ અને જે આપણે પાવડર છે એને વધારે નાખી દેવાનો. એટલે એક બે બે વખત ફુવારા એ રીતે માર્યા છે નકરા પાવડરના, અને વચ્ચે વચ્ચે ક્યારેક ક્યારેક દવા છાંટતા રહીએ છીએ, બાકી નકરા બંને પાવડર જ મારીએ છીએ. એટલે ખોટે ખોટું ક્યાંય બગડે નહીં અને કોઈ જાતનો કાંઈ વાંધા ના આવે એટલા માટે. જે વધારે પડતો પાવડરનો છંટકાવ રહેશે એમના એમ પિસ્તાલીસ અને એમ પિસ્તાલીસ અને સલ્ફર બંનેના હવે છંટકાવ એક ધારા વહેતા રહેશે. બીજી દવા મિક્સ કરવી કે ના કરવી, પણ લાસ્ટમાં એ બંનેના છંટકાવ વહેતા રાખવાના છે, એટલે બગડે નહીં એટલા માટે. કારણ કે પાણી અમારે એક ધારું પાણી પાવાનું વહેતું રહેશે. કાળી જમીનવાળા ઘોડે નહીં થાય, કાળી જમીનવાળાને પાણી ના પાય તો હાલે, અમારે પાવું પડે, નકર દાણા અમારે શોષાઈ જાય અને હાવ ઝીણા ઝીણા થઈ જાય એના માટે. એટલે બાકી તો બીજું કાંઈ નવીનમાં હશે એટલે વિડીયો બનશે. અને બે દવા ઝૂક નામની દવા રહી આપણે ફૂલ અને ફળ માટે, કારણ કે ફૂલ ખરતા અટકી જશે એટલે થોડાક વધારે દાણા બેસશે અને દાણાનો આકાર કમ્પ્લીટ આવી જાય એ માટે થઈને એ દવા છાંટવી જરૂરી છે અત્યારે. તો આગળ મળીએ હવે સાંજ સુધીમાં, કારણ કે હું દવા છાંટી રહું તો પછી આગળ કંઈક થશે. બાકી તો અત્યારે દવા છાંટવાનો લોડ વધી ગયો છે એટલે ઝાઝા પપ થાય છે એટલે થોડીક વાર લાગે છે, કારણ કે સવારનો છાંટું તો સાંજે પતતું નહીં. એટલે આમ ગણો તો બાવીસ પપની આજુબાજુ થાય છે, પણ હું પાછો આંટા મારવા વિયો જાઉં, આડો વિડીયો બનાવવા વિયો જાઉં એટલે થોડુંક એમ વાર લાગી જાય છે. ચાલો મળીએ સાંજ સુધીમાં. તો ફાઇનલી આ કટકામાં દવા છાંટી જઈ છે આખામાં, અને આ પેલી બાજુ બાકી રહી ગયું છે. આ બધી છટી જઈ છે. આ જો કલર આખો ચેન્જ થઈ ગયો બધો, અને આ સામેની સાઈડમાં બાકી છે લીમડાથી આગળ એ કાલે, અને પેલી બાજુ બાકી એ કાલે. બાકી આ બાજુ આજ પાવાનું હતું પણ અડધે પગ્યું છે અમે પાણી પીતા પીતા, અને હવે પડવા આવી છે હાંજ, ઝાઝો ટાઈમ છે નહીં. આમાં બધે ખાતર નખાઈ ગયું છે અને કમ્પ્લીટ થઈ ગયું છે. હવે ખાલી સવારમાં લાઇટ આવે એટલે પાવાનું જ તે. દિવસે દિવસે આવે છે ત્યારે ડીમ થઈ જાય છે સિંગલ ફેઝમાં. અને આજના માટે એટલું જ છે. તો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આજના માટે એટલું જ છે. મળીએ એક આવતા નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.